જર્જરિત બ્રિજને લઈ સાંસદ મનસુખ વસાવાનો કેન્દ્રીય મંત્રીને પત્ર. નીતિન ગડકરીને પત્ર લખી જર્જરિત બ્રિજના નવીનીકરણની માંગ કરી છે. નેત્રંગ ડેડિયાપાડા વચ્ચે કરજણ નદીનો બ્રિજ જર્જરિત હાલતમાં છે તે પ્રકારની વાત વસાવાએ કરી છે. આમોદ જંબુસર વચ્ચે ઢાઢર નદીનો બ્રિજ પણ જર્જરિત હાલતમાં હોવાની વાત મનસુખ વસાવાએ કરી. તો ઢાઢર નદી પરનો બ્રિજ પણ અતિ જર્જરિત હાલતમાં છે. આમોદ જંબુસર વચ્ચે ઢાઢર નદીનો બ્રિજ જર્જરિત હાલતમાં છે. આ સાથે જ જે બ્રિજ જર્જરિત હાલતમાં છે તેના રિપેરિંગ કામ કરવાની અને ત્યાં સુધી રિપેરિંગ ન થાય ત્યાં સુધી તેને બંધ કરવાની પણ માંગ કરી છે. નેત્રંગ ડેડિયાપાડા વચ્ચે કરજણ નદીનો બ્રિજ જર્જરિત હાલતમાં છે તે પ્રકારની વાત વસાવાએ કરી છે. આમોદ જંબુસર વચ્ચે ઢાઢર નદીનો બ્રિજ પણ જર્જરિત હાલતમાં હોવાની વાત મનસુખ વસાવાએ કરી. તો ઢાઢર નદી પરનો બ્રિજ પણ અતિ જર્જરિત હાલતમાં છે. આમોદ જંબુસર વચ્ચે ઢાઢર નદીનો બ્રિજ જર્જરિત હાલતમાં છે. આ સાથે જ જે બ્રિજ જર્જરિત હાલતમાં છે તેના રિપેરિંગ કામ કરવાની અને ત્યાં સુધી રિપેરિંગ ન થાય ત્યાં સુધી તેને બંધ કરવાની પણ માંગ કરી છે.